ગુજરાત સરકાર જે પણ એમના હર્ષ સંઘવી કહેતા હોય કે દારૂબંધી છે, પણ એમના પીસી બરંડા જે મંત્રી છે એમણે કીધું કે ભાઈ દારૂ વેચાય છે અને વેચાવો જ જોઈએ, લોકોએ પીવું જ જોઈએ. તો આ એમની મંત્રીઓની માનસિકતા છે, એમની સરકારની માનસિકતા છે.
એક તરફ આપણે દારૂબંધીની વાત કરીએ છીએ, ગુજરાતમાં ખુલ્લેઆમ કેટલું દારૂ વેચાય છે બધાને ખબર છે. થોડા દિવસ પહેલા મંત્રી પીસી બરંડાનો એક વિડીયો સામે આવ્યો. વિડીયોમાં એ આદિવાસીઓને એવું કહી રહ્યા હતા કે મારો આદિવાસી મવડો તો પીવે જ ને, દારૂ તો પીવે જ ને. એના પછી બહુ જ બધા લોકોએ એમની ટીકા કરી હતી. અત્યારે છેલ્લા કેટલાય દિવસોથી દારૂ અને ડ્રગ્સની વાત ખૂબ ચર્ચામાં છે. જિગ્નેશ મેવાણીએ થરાદમાં જે રીતના ખુલ્લેઆમ કેવી રીતના દારૂ અને ડ્રગ્સ વેચાય છે એનો વિડીયો બનાવીને મૂક્યો, એના પછી આખો મામલો ખૂબ ગરમાયો છે. આજે મહીસાગરના સંતરામપુરમાં એક કાર્યક્રમ હતો, આમ આદમી પાર્ટીનો કાર્યક્રમ હતો અને ગુજરાત જોડો કાર્યક્રમ અંતર્ગત બહુ જ બધા લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા. ત્યારે ચૈતર વસાવા મંચ પર હતા. આદિવાસીઓમાં શું સમસ્યા એટલે સમાજમાં શું સમસ્યા છે એ કેવી રીતના દૂર કરવાની છે એની વાત કરી રહ્યા હતા. કુબેર ડિંડોરના વિસ્તારમાં એક કાર્યક્રમ હતો અને ચૈતર વસાવાએ મનસુખ વસાવા વિશે પણ વાત કરી છે અને સાથે જ હર્ષ સંઘવી જે કહે છે એ અને પીસી બરંડા એટલે મંત્રી જે નિવેદન આપે છે એ અને ગૃહમંત્રી જે નિવેદન આપે છે એમાં જમીન આસમાનનો ફરક છે એવી વાત કરતા એ દેખાયા છે. તો ચૈતર વસાવાએ દારૂ, ડ્રગ્સ અને પીસી બરંડાએ જે કહ્યું હતું જે તે સમયે એ નિવેદન પર જે પ્રતિક્રિયા આપી છે તે સાંભળો.
તમે જોયું હશે આદિવાસી સમાજમાંથી જેને પણ મંત્રીમંડળમાં લેવામાં આવે છે એનું તો કોઈ ચાલતું નથી. કુબેરભાઈ ડિંડોર જ્યારે શિક્ષણ મંત્રી, આદિજાતિ મંત્રી હતા, એમના કાર્યકાળ દરમિયાન અઠ્ઠાવીસ દસ બે હજાર ચોવીસના રોજ આદિજાતિ વિદ્યાર્થીઓને જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળતી હતી એ બંધ કરી દીધી છે. શિક્ષકોની ભરતી એમના કાર્યકાળ દરમિયાન થઈ નથી, શાળાઓના ઓરડાઓ એમના કર્યા નથી. ત્યારે મંત્રીઓ શું કરવાનું છે કરવાની જગ્યાએ બેફામ નિવેદનો કરે, ગેરવ્યાજબી છે. એ મંત્રીએ એમણે પણ સ્વીકાર્યું કે અહીંયા દારૂ મળે છે. ગુજરાત સરકાર જે પણ એમના હર્ષ સંઘવી કહેતા હોય કે દારૂબંધી છે, પણ એમના પીસી બરંડા જે મંત્રી છે એમણે કીધું કે ભાઈ દારૂ વેચાય છે અને વેચાવો જ જોઈએ, લોકોએ પીવું જ જોઈએ. તો આ એમની મંત્રીઓની માનસિકતા છે, એમની સરકારની માનસિકતા છે, એ છતી થઈ છે.
મનસુખ વસાવા એવું કહે છે કે ચૈતર વસાવા જ્યાં જાય ત્યાં ઝઘડા જ કરે છે, તો એના વિશે શું કહેવા માંગશો?
મનસુખ વસાવાનું માનસિક સંતુલન આજકાલ બરાબર ચાલતું નથી. ઘડીકમાં એવું કહે કે ચૈતર વસાવા અને દર્શનાબેન એક થઈ ગયા છે. તમે સાંભળ્યું, હવે દર્શનાબેન ભાજપના ધારાસભ્ય છે. ઘડીકમાં એવું કહે કે ગણપત વસાવા અને ચૈતર વસાવા એક થઈ ગયા, ઘડીકમાં કે છોટુ વસાવા અને ચૈતર વસાવા, ઘડીકમાં કહે છે કે રીતેશભાઈ વસાવા જે ઝઘડિયાના ધારાસભ્ય ચૈતર વસાવા એક થઈ ગયા. મારે જાનને જોખમ છે. ભાઈ, તમે પાંત્રીસ વર્ષથી સાંસદ છો, સાત ટર્મના સાંસદ છો, તમારા ગામનો રસ્તો તમે નથી બનાવી શકતા તો તમે બીજું શું કરવાના છો અમારા માટે? એટલે મનસુખભાઈ જેવા લોકો એમને અમારી જે મિટિંગો થાય, સભાઓ થાય, અમારો જે વ્યાપ વધે છે એમને ગમતું નથી, તકલીફ થાય છે. વડાપ્રધાનની સભા હતી, પાંચસો કરોડ રૂપિયા એમણે વાપર્યા, ત્યાં પબ્લિક નહોતી, પણ અમે એક પ્રેમથી આહવાન કર્યું અને લાખો લોકો નેત્રંગમાં ઉપસ્થિત થઈ ગયા, જેનાથી બધાને ખૂબ તકલીફ થઈ છે. અને આવનારા દિવસોમાં ખુરશીઓ અને સત્તાઓ જવાની છે, એનાથી એ લોકો ડરી ગયા છે. રાતે ઉઠીને પણ મારા સપના પડે છે, સપનામાંથી રાતે ઉઠીને જાગે છે તો બે સાત વાર નામ લઈને બે ગ્લાસ પાણી પીને મનસુખભાઈ હુએ છે.